ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે છે હોળીના હોળીની બધીને હાર્દિક શુભકામનાઓ. તો આજે આપણી ઘરે છે વાડ, તો બધા જુઓ આજે રસોડું કરેલું છે. તો જુઓ બધા રસોડું શું કરે છે. અહીંયા ટામેટા સુધારવાનું કામ ચાલુ છે.
આ દિનેશભાઈ કોમડિયા.
રસોઈ બનાવવાનું કામ ચાલુ છે. બટેટા, સરંગવો અને મટાણા. તો ફાઇનલી રોટલી બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે. તો મિત્રો, જમણવાર ચાલુ થઈ ગયો છે અને આ બધા છે પીરસણિયા, તો પીરસે છે. ફાઇનલી વરરાજો ચાર થઈ ગયો. તો મિત્રો, અમારા ગામની હોળી કંઈક આવી છે, તમે જુઓ. અને હવે આપણે જવાનું છે હોળી પ્રદક્ષિણા કરવા.
મને ન આવડે, મને ફાવતું નથી.
તો ફાઇનલી મિત્રો, આપણે હોરીવે પહોંચી ગયા છે અને અમારા ગામની હોળી કંઈક આવી છે, તમે વ્લોગમાં જોઈ શકો છો. હવે હોળીને ફરતે આટા ફરશે. તો આ છે આપણા માતાજીનો મઢ અને અહીંયા માતાજીના મઢે વરરાજાને પગે લગાડવાના હોય છે, એટલે આપણે પગે લગાડવા માટે આવ્યા છે. તો આ બે છે વરરાજા, બે છે જુડવા છે. એકનું નામ છે સત્યમ અને એકનું નામ છે શિવમ. તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છે અને આપણે અહીંયા વ્લોગને કરીએ છીએ એન્ડ.